આમાંથી પણ આપણે એક એવો હિરલો બનવાનો છે ગાંધીજીની જેમ કે ભલે આપણે મરણને મરણ પામીએ છતાં પણ આપણું નામ અમર રહી જાય. ગાંધીજીની જેમ આપણું હિલ્લામાં નામ ગણાય, આપણે એવું કામ કરવાનું છે. હવે આપણે આગળ નાટક જોયું, એ નાટકમાં બહેરી પત્ની હતી. કેવી હતી? બહેરી. હવે આપણે એવું બીજું નાટક જોવાનું છે કે એમાં ભૂલકણી બેન છે, બધું ભૂલી જાય. જે કામ કીધું હોય એના કરતાં કેવું કરે? ઊંધું કરે. એટલે ધ્યાન બેરી. આપણે ઘણી વખત કહીએ ને કે ધ્યાન બેરી છે, ખબર બધી પડે છે પણ સાઈન એવું કરે છે એમ. તો આમાં એને તમે ગમે તે કામ સોંપો ને તો એ કામ કેવું કરે? ભૂલી જાય, ઊંધું કરે. જે કરવાનું હોય એ ના કરે અને બીજું કરે. તો સરસ મજાનું નાટક છે ભૂલકણી. તો એ નાટકને આપણે નિહાળીશું.
ભૂલકણી રે ભૂલકણી, મારું નામ ભૂલકણી, ભૂલવાનું તો મારું કામ, ભૂલકણી રે ભૂલકણી.
આ તો ભૂલકણી
આવી શેઠાણી.
બાર જોતી આવી તો કોણ આવ્યું છે?
બાર મહેમાન આયા છે શેઠાણી.
મહેમાનને કહી બાર ચપલા કાઢે ને અંદર બેસી.
શેઠાણીએ કીધું છે અંદર ચંપલ કાઢો ને બહાર બેસી જાઓ.
અરે ભૂલકણી, તું જ કહેતી હતી ને બાર ઓલા મહેમાન આવ્યા છે.
તમે તો કીધું તું બહાર બેસાડજે ને અંદર ચંપલ કઢાવજે.
અરે ભૂલકણી, મેં એમ નતું કહ્યું, મેં એમ કીધું તું બાર ચપલા કાઢો ને અંદર બેસાડ.
ભૂલી ગઈ. શેઠાણીએ કીધું છે બહાર ચંપલ કાઢો ને અંદર બેસી જાઓ.
હું મહેમાનને બાગમાં લઈ જાઉં છું, ઘીના લાડવા કરી નાખજે ને પાણીના પોતા.
ભૂલકણી રે ભૂલકણી, મારું નામ ભૂલકણી, ભૂલવાનું તો મારું કામ. શેઠાણીએ શું કામ કીધું તું? હું તો ભૂલી ગઈ. હા, જો આ યાદ આવી ગયું. પોતા ઘીના કરવાના કીધા હતા ને પાણીના લાડવા કરવાના કીધા હતા.
Ton ton. અરે ભૂલકણી, તે આ શું કર્યું?
તમે તો કીધું તું ઘીના પોતા કરજે.
મેં તો પાણીના પોતા કરવાનું કીધું તું.
હું ભૂલી ગઈ.
ખાવાનું તૈયાર છે?
હા.
થુ થુ, આ દસ શું કર્યું છે?
તમે તો કીધું તું પાણીના લાડવા કરજે.
અરે ભૂલકણી, મેં પાણીના લાડવાનું ન- કરવાનું નતું કહ્યું, મેં છે ને અ, ઘીના લાડવાનું કરવાનું કહ્યું.
ભૂલી ગઈ હું.
બિલાડીને દૂધ પાજીને કૂતરાને વાળું દે.
વાંધો નહીં. ભૂલકણી રે ભૂલકણી, મારું નામ ભૂલકણી, ભૂલવાનું તો મારું કામ.
મેં કીધું તું એ કામ કરી વાળ્યું?
હા, તમે કીધું તું કે બિલાડીને વાળું દીજે ને કૂતરાને દૂધ પાજે.
અરે ભૂલકણી, મેં એમ નતું કહ્યું, મેં એમ કીધું તું કે કૂતરાને વાળું દેજે ને બિલાડીને દૂધ પાજે.
ભૂલી ગઈ. ભૂલકણી રે ભૂલકણી, મારું નામ ભૂલકણી, ભૂલવાનું તો મારું કામ.